મધ્યપ્રદેશના ભોપાલમાં ઝડપાઈ એમડી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી, જેને લઈને તપાસ તેજ કરવામાં આવી. એટીએસ અને એનસીબીની ટીમે બાતમીના આધારે ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડો પાડ્યો. ફેક્ટરીમાંથી નવસો સાત કિલો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત અઢારસો ચૌદ કરોડ રૂપિયાની આસપાસ થવા જાય છે. આ ઉપરાંત ડ્રગ્સ બનાવવા માટેનું પાંચ હજાર કિલો રો મટીરિયલ પણ કબજે કરાયું. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. પચીસો વાર જગ્યામાં પતરાના શેડમાં ધમધમતી ફેક્ટરી હાઈટેક ફેક્ટરી હતી. એક દિવસમાં પચીસ કિલો એમડી ડ્રગ્સ બનાવવાની ક્ષમતા હતી આ ફેક્ટરીની. મધ્યપ્રદેશના ભોપાલમાંથી એમડી ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. Gujarat ATS અને એનસીબીની ટીમે બાતમીના આધારે ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડો પાડ્યો હતો અને ત્યાંથી આ ફેક્ટરી ઝડપી પાડવામાં આવી. આ એટલી મોટી હાઈટેક ફેક્ટરી હતી કે જેમાં એક દિવસમાં પચીસ કિલો એમડી ડ્રગ્સ બનાવવાની ક્ષમતા હતી.